Jamnagar તાલુકાના લાખાબાવળ ગામ પાસે રેલવે ટ્રેકમાં તિરાડ પડતા મોટી દુર્ઘટના સહેજમાં ટળી હતી. પ્રાથમિક વિગતો મુજબ jamnagar તાલુકાના લાખાબાવળ ગામ પાસે ટ્રેન અકસ્માતની મોટી દુર્ઘટના સહેજમાં ટળી હતી. રેલવે ટ્રેકનો પાટો તૂટી પડ્યો હતો અને ઓખા ભાવનગર ટ્રેનને દોઢ કલાક ક્રોસિંગ માટે રાહ જોવી પડી હતી. રેલવે વિભાગે તાત્કાલિકના ધોરણે સાંધો રિપેર કરી ટ્રેનને ધીમી ધારે પાર કરાવી હતી. રેલવે વિભાગ દ્વારા રેલવે ટ્રેકના મરામતની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે રેલવે વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની સમયસૂચકતાના લીધે મોટી દુર્ઘટના થતી સહેજમાં અટકી હતી. ઘટનાને પગલે લાખાબાવળ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. લાખાબાવળ નજીક બનેલી આ ટ્રેનનો પાટો તૂટવાની બાબતમાં ખરેખર આ ઘટના કઈ રીતે સર્જાઈ એ પણ એક તપાસનો વિષય હોય. લાખાબાવળ રેલવે ટ્રેક પરથી માલગાડી અને પેસેન્જરની અનેક ટ્રેનો પસાર થતી હોય છે, ત્યારે જો આ રેલવે ટ્રેક તૂટેલો હોય અને તેના પછી ટ્રેન પસાર થઈ જાત તો મોટી દુર્ઘટના સર્જાત. ત્યારે આ સમગ્ર ઘટના પાછળ જવાબદાર કોણ એ પણ એક ખૂબ જ તપાસનો વિષય હોય. હાલ તો રેલવે વિભાગ દ્વારા આ બાબતે કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી, પરંતુ ઘટનાની જાણ થતાની સાથે જ રેલવે વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા તાત્કાલિકના યુદ્ધના ધોરણે ટ્રેનનો પાટો રિપેર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ તો અનેક ટ્રેનોને જે આ લાખાબાવળ ગામના ટ્રેક પાસેથી પસાર થઈ રહી હોય તેને થંભાવી દેવામાં આવી છે. મરામતની કામગીરી બાદ રેલવે ટ્રેક ફરી શરૂ કરવામાં આવશે તેવી વિગતો બહાર આવી છે.
बता देते हैं, सबको बता देते।
तो इसलिए मांगा जाता है कि ये अनयूजुअल में नहीं आए।
अरे यार, हमको हमको कोई बताया नहीं, कैसे पता लगा?
बंदोबस्त में लगे।
ये पता लगा मैं तो फ्रैक्चर हो गया, लेकिन फ्रैक्चर कहाँ है, कैसा है, किस टाइप का है,
हाँ जी। हमें भी नहीं पता था सर, हमने आके ही देखा था यहाँ पे, हमें ये पता चला कि बस
तो तुरंत तुमने डेटा तुरंत फोटो खींच के भेज देता मेरे को।
ये चीज इसलिए मांगी जाती है।
માથે ગાડી ખડી ને.